સુરતની રાંદેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી હતી શ્રમજીવી પુષ્પરાજસિંહ નામના યુવક સાયકલ પર આઈસ્ક્રીમ વેચતા હતા તે દરમિયાન તેમની જીવાનુરી સમાન સાયકલ તૂટી ગઈ હતી જેથી યુવક માયુસ થઈ ગયો હતો તે દરમિયાન યુવક રાંદેર પોલીસ મથક પહોંચ્યો હતો જ્યાં સી ટીમે આ યુવકની આપપીથી સાંભળી હતી અને સી ટીમ દ્વારા આ યુવકને નવી સાયકલ આપવાનો નિર્ણય કરાયો હતો જેથી સી ટીમ દ્વારા યુવક પુષ્પરાજસિંહને નવી સાયકલ આપવામાં આવી હતી નવી સાયકલ મળતા જ પોલીસ સ્ટેશનમાં લાગણી સભર દ્રશ્ય સર્જાયા હતા અને નવો સાયકલ મળતા શ્રમજીવી યુવકની આંખો ભીની થઈ ગઈ હતી શહેર શહેરભરના લોકોનું ધ્યાન રાખતી પોલીસે આ શ્રમજીવી યુવાનને સાયકલ અપાવી માનવતા મહેકાવી છે રોજગારીની દ્રષ્ટિએ સાયકલ ભલે કિંમતમાં નાની હોય પરંતુ આ શ્રમજીવી યુવકની જિંદગી પરની પૂંજી કમાવાનું સાધન બની ગયું છે મેં જા રહ્યા રાસ્તે સાયકલ તૂટ ગયા એક્સિડન્ટ મેં तो साइकिल आपके लिए जरूरी था हाँ जरूरी है साहब बिना बिना साइकिल के मैं घूम नहीं सकता घूमने वाला काम है साहब क्या काम है आपका आइसक्रीम बेचता हूँ साहब परिवार में कौन कौन है? पाँच बच्चे हैं साहब पाँच बच्चे माता वाएग? जी हैं वाइफ हैं

कैसा लगता है आपको अभी अभी अच्छा है साहब हाँ चल जाएगा मेरा कुछ कहना चाहते हो कहना सबको शुक्रिया करना चाहता हूँ साहब खुश हो हाँ हाँ मारू नाम पी एस आर सिकाबा जाडेजा है हूँ रामदेव पुलिस स्टेशन में फर्ज बजा छूँ गई काले आ दादा आला था एमने थोड़ा एम आया तरह थोड़ा दुखी जाना था बात करता एम जानव्यू कि सवार साइकल पर आइसक्रीम वेचे ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કે આપણને ખ્યાલ નથી પણ એમને ટક્કર મારી દીધી ગાડીને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ ને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કેવું કાંઈ હતું નહીં એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કેવું કરવું નહોતું પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે કરે છે વેચવાનું એમનું ચાલુ રહે એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી